નમસ્કાર દર્શક મિત્રો, karjansandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. વડોદરાથી ટેન્કરમાંથી પેટ્રોલ ડીઝલ ચોરી કરતા ત્રણ ઇસમોને દબોચી લેતી એસઓજી પોલીસ. કિંમત રૂપિયા બત્રીસ લાખ ચોરાણું હજાર પાંચસો ને સત્યાવીસ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો. ચોક્કસ બાતમી મળતા વડોદરા રણોલી રોડ પર ભારત પેટ્રોલ પંપની બાજુમાં જય નારાયણ એસ્ટેટમાં શકીલ રંગવાલા નાનો તેની અમ્મા રોડવેઝની ઓફિસ સામે પેટ્રોલ ભરેલ ટેન્કર નંબર જી જે પંદર એવી નવ્વાણું ઓગણએંસીના ડ્રાઈવર તથા મળતિયા માણસો સાથે ભેગા મળીને ટેન્કરમાંથી પેટ્રોલ ડીઝલની ચોરી કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે છે. બાતમી હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બાતમી હકીકતમાં જણાવેલ પેટ્રોલ ભરેલ ટેન્કર નંબર જીજે પંદર એવી નવ્વાણું ઓગણએંસીની ટાંકીમાં પાઇપ નાખીને તથા પાઇપનો બીજો છેડો જમીન ઉપર મૂકેલ કારબામાં રાખી ડીઝલ ચોરી કરતા ત્રણ આરોપીઓને રંગે હાથે દબોચી લીધા હતા. Bureau report, Karjan Sandesh news, Vadodara.